brought ટુ યુ બાય ટેકનો સ્પાર્ક ટ્વેન્ટી સિરીઝ સ્માર્ટફોન્સ તો અમે તમને પહેલાં જ કીધું કે અમે કોઈ પરિણામની ચિંતા કર્યા વગર અમારી અસ્મિતાની લડાઈ લડવા માટે નીકળેલા છીએ આમાં જય પરાજય અમે તો વિજયમાં પણ સંયમ રાખવાવાળા છીએ અને પરાજયમાં પણ અમારો જે સંયમ હોય અસ્મિતા હોય અમે તો જીરો લેવલે કામ કરવા અમે ક્ષત્રિયો છીએ એટલે અમે જય પરાજયની ચિંતા કરતા નથી એ તો બાય ડિફોલ્ટ છે અમારા વિરોધના કારણે કોણ જીત્યું કોણ હાર્યું અમને તો કોઈના પણ અમારા કોઈના પર દુશ્મની પણ નથી કોઈની સાથે પ્રેમ પણ નથી એટલે અમે તો રૂપાલાજી નહીં અમે તો તમામ બેઠક ઉપર ભાજપને ડેમેજ કરવા માટે સંગઠિત થઈ અને મજબૂત શક્તિથી ક્ષત્રિય સમાજે પિસ્તાલીસ ડિગ્રીમાં સહયોગી સમાજો સાથે એંશી ટકા મતદાન કર્યું છે એટલે રિઝલ્ટ જે પણ આવે અમે નથી કહેતા શું રિઝલ્ટ આવશે રૂપાલા હારે રૂપાલા જીતે એ બે નંબરની વસ્તુ છે હા અમે રૂપાલા રહે એના માટેના તમામ પ્રયત્નો કરેલા છે અને પરિણામથી અમારી જે અસ્મિતાની વાત છે એને કોઈ આ ચાપવાની નથી અમે આ આંદોલન છે એને વિરામ આપીએ છીએ અત્યારે મને ઘણા બધા મિત્રોએ પૂછ્યું કે આંદોલન પૂરું થઈ ગયું ના જેમ કોઈ કથા હોય ભાગવત કથા હોય અને પછી કથાકાર એમ કે સાત દિવસ પછી કે આજે કથાને વિરામ આપીએ છે એમ આ આંદોલનને અમે અત્યારે વિરામ આપીએ છીએ કોઈ સમાજ એવું ના કહી શકે કે એના બધા પ્રશ્નો પતી ગયા કાલે પ્રશ્નો નવા ઊભા થશે સમયની સાથે અને હા તમારા માધ્યમથી એ પણ કહેવા માગું છું કે આ આંદોલન એ કોઈ વ્યક્તિઓ સામેનું હતું જ નહીં કોઈ સરકાર સામેનું પણ નહોતું અસ્મિતાની લડાઈથી એટલે અમારી સાથે જોડાયેલી તમામ સંસ્થાઓ તમામ સમાજો અમારા કોર કમિટીના આગેવાનો એને કોઈ પણ પ્રકારનો રંજાડવાનો દબાવવાનો નુકસાન કરવાનો પર્સનલ ટાર્ગેટ જો કોઈ બનાવશે પછી એમાં જે બી હોય સરકાર હોય કે જે હોય તો ફરીથી આ પાછું આંદોલન જે વિરામ લીધું છે ને એ આંદોલન ડબલ વેકથી અમારે ચડાવવા માટે મજબૂર બનવું પડશે આ વાત પણ એટલા સંયમ સાથે સરકાર અને જેને પણ લાગતું વર્તું હોય એને હું કહેવા માગું છું નમ્રતાથી કહેવા માગું છું વિનમ્રતાથી કહેવા માગું છું નિવેદન નિવેદન આપ્યા ત્રણ વિરોધાભાસ નિવેદન આપ્યા પહેલું નિવેદન તમે એમ આપ્યું કે આ અમારી કોઈ વ્યક્તિની સામેની લડાઈ જો વ્યક્તિની સામેની તો સામેની લડાઈ શું તમે નથી સ્વીકાર્યું કે કરેલા નિવેદનના કારણે એમની સામેની વ્યક્તિગત લડાઈ છે જો એવું ન હોય તો આ જે લડત હતી શાના માટે જો તમને બીજો પ્રશ્ન જો સમાજનો વિષય હોય તો સમાજને ગુમરાહ નથી કરવાનો થતો એના માટે વિરામ છે કે ખરેખર વિરામ જો તમને કહું પુરુષોત્તમ રૂપાલા સામેનો વ્યક્તિગત વિરોધ હોત તો અમે પુરુષોત્તમ રૂપાલાની વ્યક્તિગત જીવનની બાબતો પણ ઉતર્યા હોત અમારો વિરોધ પુરુષોત્તમ રૂપાલા સામે એટલે હતો કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના ઉમેદવાર હતા કેન્દ્રના મંત્રી હતા અને એમના દ્વારા વાણીવિલાસ કરવામાં આવ્યો હતો એટલે અમારો વિરોધ એટલે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં થયો તમે બીજી વાત કરી સમાજને ગુમરાહ કરવાની સમાજ કોઈ જગ્યાએ ગુમરાહ થયો નથી આ સ્વયંભૂ આંદોલન હતું કોઈનાથી ગુમરાહ કોઈ થાય જ નહીં ગામ ગામ સુધી ઘર ઘર સુધી આંદોલન પહોંચેલું હતું અમારો સમાજ હોય કે અમને મદદ કરવાવાળા તમે ગુમરાહ તમે કોઈને કરી શકો નહીં તમે અમે જેટલા બી સંમેલનો કર્યા તમામ સંમેલનમાં સ્વયંભૂ લોકો આવ્યા છે અમે કોઈ વ્યવસ્થા પૂરી પાડી નથી ફંડિંગ પણ ક્યાંયથી નથી આવ્યું અમારા જ માણસો શુભેચ્છકો કોર કમિટીના સભ્યો આ બધાએ રૂપિયો રૂપિયો જેને જેવું યોગદાન ફૂલ લઈને ફૂલની પાખડી એટલે આપણા જે પ્રશ્નોનો આ જવાબ છે કે એ જે વ્યક્તિ નહીં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા એટલે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ હતો હા સ્વયંભૂ આંદોલન છે અને તમે જુઓ કે જેમ જળ શક્તિનું વિદ્યુત વિક્ષમાં રૂપાંતર થવું જોઈએ અચ્છા કયો સમાજ આ રાજકારણથી બાકાત છે મને બતાવો તમે જુઓ મારે નામ નથી દેવું સૌરાષ્ટ્રમાં છેલ્લા ત્રણ દિવસમાં શું ઘટનાઓ બની સહકારી ક્ષેત્રમાં એ એક સામાજિક લડતની જ વાત હતી ને તમે જુઓ તો તમે કહો છો કે નગરપાલિકા તાલુકા પંચાયત વિધાનસભા આવશે તો આવશે તારે જોઈ જશે કારણ કે શેવટે તો લોકશાહી લોકશાહીમાં અમે પણ નાગરિકો છીએ તો વસ્તીના પ્રમાણમાં અમારી દોઢ કરોડની વસ્તી છે તો વસ્તીના પ્રમાણમાં અમને પ્રતિનિધિત્વ મળે અમારી બાકીની માગણીઓ જે સરકાર સામે પેન્ડિંગ છે સરકારે એ વખત અમને કીધું હતું કે અમે વન ટુ થ્રી કરવા માગીએ છીએ અમે ના પાડી કે અમારે કોઈ અત્યારે માગણી નથી પુરુષોત્તમભાઈ રૂપાલા સિવાય તો હવે સરકારને ખબર છે અમારી શું માગણીઓ છે શું લોકશાહીમાં વસ્તીના પ્રમાણમાં નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત વિધાનસભા લોકસભામાં ટિકિટ માગવી એ શું અમારો અધિકાર નથી તો અમે માગવાના છીએ સના માટે સમાજ છે છેવટે તો સમાજને સમાજના માણસો પણ રાજકારણમાં હોવા જુઓ કયા સમાજના માણસો નથી એટલે બધા જ સમાજો એ પોતાની વસ્તી પ્રમાણે એમનું પ્રતિનિધિત્વ માગતા હોય તો અમને પણ માગવાનો અધિકાર છે એટલે જ્યારે ઇલેક્શન આવશે ત્યારે અમે પણ માગણી કરીશું કે ભાઈ આ ચોવીસ સીટ છે દાખલા તરીકે વિધાનસભાની જો અમારી વસ્તી વધારે છે તો અન્ય સમાજો પણ માગે છે કયો સમાજ બાકાત છે કયો રાજકીય પક્ષ એવું કહી શકે કે જાતિ જાતિના આધારે રાજકારણ નથી થતું ટિકિટ જ એ જ રીતે આલવામાં આવે છે તો અમે અમે પણ માગણી કરીશું કે દાખલા તરીકે એક્સ વાય ઝેડ સીટ હોય તો અમારી વસ્તી વધારે હોય તો અમે બે પક્ષને કહીશું કે તમે અમને ટિકિટ આપો છના માટે નહીં કહીએ દંકાની ચોટ ઉપર કહીશું જી જુઓ એમને જે માફી માગી ત્રીજી વખત માગી આ વાત અમે આજે ચર્ચી છે આ બાબતની અમે ચર્ચા કોર કમિટીમાં કરી છે નથી કરી એમ નહીં પણ છેલ્લે જે બી પોલિસી પહેલાં દિવસથી એકસો વીસ સંસ્થાઓએ નક્કી કરી હતી હવે એ પોલિસીમાં આગળ શું કરવું એ એકસો વીસ સંસ્થાઓ નક્કી કરશે કોર કમિટી એ કંઈ સુપ્રીમ બોડી નથી અમે ચર્ચા કરી એ ચર્ચા અમે નીચે મૂકીશું એના વ્યૂ જોઈશું એની ચર્ચા વિચારણા કરીશું પછી અમે નક્કી કરીશું અમે નક્કી કરવાવાળા કોઈ નથી અમે તો એક માધ્યમ છીએ એટલે આપની જે વાત છે એ અમે ખૂબ જ વિનમ્રતાપૂર્વક અમારું જે પ્લેટફોર્મ છે એમાં મૂકીશું અને એમાં પણ શું થઈ શકે એ અમે આગળ ચર્ચા વિચારણા કરીશું અમે જે ધન રથ કાઢ્યા હતા એટલે જ્યાંથી રથ કાઢ્યા હતા ત્યાંથી અમારા જે આગેવાનો હતા એ આગેવાનો હવે ફરીથી પાછા પદયાત્રા સ્વરૂપે જેને જ્યાં પણ અનુકૂળતા હોય એ નજીકમાંથી માતાજી અથવા જે પણ આસ્થાના કેન્દ્રો હતા ત્યાં જશે અને પદયાત્રા સ્વરૂપે ત્યાં જઈ અને માતાજી હોય ભગવાન શિવજી હોય ભગવાન રામજી હોય જે બી આસ્થાના કેન્દ્રો હોય મા આશાપુરા હોય મા શક્તિ હોય ટૂંકમાં જે કુળદેવી જે પણ દેવી દેવતાઓમાં શ્રદ્ધા હોય જ્યાંથી ધર્મરથ નીકળ્યા હોય ત્યાં પદયાત્રા સ્વરૂપે જશે અને માતાજીને આભાર વ્યક્ત કરશે ચરણ વંદના કરશે કે આપની કૃપાથી સમગ્ર ગુજરાત શાંત રહ્યું કોઈપણ જાતની ભલ ધમાલ થઈ નહીં અને આ ગુજરાત શાંત અને સમૃદ્ધ ગુજરાત રહે એવી અમારી પણ અપેક્ષા હોય અને માતાજીએ ફળીભૂત કરી છે ભગવાન રામના આશીર્વાદ મળ્યા છે એટલે એના માટે પણ અમે ત્યાં આગળ કરવા માટે જવાના છે બિલકુલ હું આપને કહેવા માંગુ અને આપ કદાચ આટલા સમયમાં જોયું હશે કે અમારી જે લડત હતી એ એક જે શબ્દોની વાત હતી એની માટેની હતી પહેલા દિવસથી અત્યાર સુધી આપે મને જોઈ હશે જાહેર જીવનમાં પણ જોઈ હશે મારી ભૂમિકા એક શત્ર્યાણી તરીકે ને એક સ્ત્રી તરીકેની પહેલા હંમેશા આવે આપ જોયું હશે કે થોડા દિવસથી અથવા પહેલા જ દિવસથી આપણે જોયું હશે કે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત પોતાના લાભો લેવા માટે થઈને અથવા બીજાને ટાર્ગેટ કરી અને ઊંચા થવા માટે વ્યક્તિગત નિવેદનો મારી ઉપર બહુ દેવાના છે આપ મીડિયાએ પણ ઘણીવાર મારો સંપર્ક કરવાની કોશિશ કરી છે હું અમુક જવાબ દેવાના ટાળતી એટલે પણ હોય કે એક સ્ત્રી તરીકે મારી મર્યાદા મારે જાળવવી પડે અઢારે વરણ આમાં જ્યારે મીન્સ અમારી જે સંવેદનશીલતાની વાત હતી સર્વ જોડાયેલા હતા અને જ્યારે આવા કોઈ વ્યક્તિગત નિવેદનો થોડા દિવસથી આવતા હતા એની માટે મારી ઉપર ફોન પણ આવતા હોય તો મારી એક જવાબદાર વ્યક્તિ તરીકે ફરજ બને કે મારે જવાબ આપવા પડે પણ હું કોઈને પણ વ્યક્તિગત નિવેદન આપવામાં નહોતી માગતી મને સતત મીડિયામાંથી ફોન આવતા હતા કે આપની માટે પહેલાં કોઈ બેન આ બોલે છે તે આપ કેમ કાંઈ બોલતા નથી તૃપ્તિ કેમ ચૂપ છે તો એનો એક સીધો જવાબ હતો કે મારી અસ્મિતાની લડાઈ માતાઓ મીન્સ મારી માતાઓની અસ્મિતાની લડાઈ જો હું લડી શકવા સક્ષમ હોય તો મારી પર જો વ્યક્તિગત નિવેદન આપતો હોય એની માટે હું લડવા સક્ષમ જ છું પણ મને જે વ્યક્તિગત જે પ્રહારો કરે છે એનાથી હું દે લેવા છું હું રાજકીય વ્યક્તિ નથી હું સામાજિક વ્યક્તિ છું જો હું રાજકીય વ્યક્તિ હોય તો હું બંધાયેલી છું જનપ્રતિનિધિત્વ તરીકે આપ સૌના જવાબ દેવાનો પણ વ્યક્તિગત કોઈ નિવેદન કરી જાય તો મારા મતે જવાબ દેવો જરૂરી નથી એના ભાગરૂપે મેં એક પોસ્ટ મૂકી હતી કે કોઈએ કોઈ વ્યક્તિગત નિવેદન કહેવા નહીં અને મૂકે એ મારી ભૂમિકા